નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા એના ભરતીના નિયમોમાં ખૂબ જ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જેનાથી તૈયારી કરતા હજારો ઉમેદવારોને જે છે એ ખૂબ જ મોટું નુકસાન થઈ શકે એમ છે. તો આજના આ વિડીયોની અંદર આપણે Junior clerk, Talati cum Mantri, Gram Sevak, staff nurse, mukhyasevika, female health worker, multipurpose health worker વગેરેની ભરતી જે છે એ ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા કરવામાં આવનાર છે. એની અંદર કયા નિયમોની અંદર ફેરફાર કરવામાં આવે છે અને આ પરીક્ષા હવે જે છે એ CBRT પદ્ધતિથી લેવાનું નક્કી કરવામાં આવેલું છે, તો એનાથી ઉમેદવારોને કેટલું મોટું નુકસાન થઈ શકે છે એના વિશેની સંપૂર્ણ ચર્ચા જે છે એ કરવાના છે. તો જે પણ ઉમેદવારો ગુજરાત પંચાયત ભરતી બોર્ડની પરીક્ષાની તૈયારી કરતા હોય તેઓ આ વિડીયો જે છે એ ધ્યાનથી સમજી લેજો, ચોક્કસથી તમને જે છે એ તમામ માહિતી જે છે એ મળી જશે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તમે જોઈ શકો છો, ગુજરાત પંચાયત ભરતી board GPSSB junior clerk, Talati cum Mantri, Gram Sevak, staff nurse, mukhyasevika, multipurpose health worker, સાથે સાથે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર સાથે સાથે ફિમેલ હેલ્થ વર્કર. પંચાયત ભરતી બોર્ડની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે છે એ મોટો ઝટકો આપી દેવામાં આવે છે. CBRT પદ્ધતિથી પરીક્ષા લેવાનું નક્કી કરવામાં આવેલું છે અને પરીક્ષાના નવા નિયમો છે એ પણ જાહેર કરી દેવામાં આવેલા છે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, જે પ્રમાણે લખ્યું છે એ પ્રમાણે CBRT computer base response test પદ્ધતિથી યોજાનાર સ્પર્ધાત્મક પરીક્ષા અને પસંદગી પ્રક્રિયા. તો હવે પંચાયત ભરતી બોર્ડની જે પણ પરીક્ષાઓ લેવામાં આવશે એને જે છે એ CBRT પદ્ધતિથી લેવામાં આવશે, કમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ પદ્ધતિથી યોજવામાં આવશે અને એની અંદર જેટલા પણ ઉમેદવારોએ ફોર્મ ભરેલું છે એ તમામ ઉમેદવારોને જે છે એ કોલ લેટર જાહેર કરી દેવામાં આવશે. એટલે કે તમારી જે છે એ એપ્લિકેશનની ચકાસણી કર્યા વગર ડાયરેક્ટ જ જે છે એ તમને કોલ લેટર જાહેર કરી દેવામાં આવશે. પહેલા આ પરીક્ષાઓ જે છે એ ઓફલાઈન પદ્ધતિથી લેવામાં આવતી હતી, પરંતુ હવે જે છે એ CBRT પદ્ધતિથી લેવામાં આવશે, જેનાથી નોર્મલાઇઝેશન એ આપણને ખબર છે કે કેવડો મોટો જે છે એ રોલ ભજવે છે. તો CBRT પદ્ધતિથી પંચાયત ભરતી બોર્ડની આગામી તમામ પરીક્ષાઓ જે છે એ હવે લેવામાં આવશે અને તમારે જે છે એ હોલ ટિકિટ તમને જે છે એ ન્યૂઝપેપરની અંદર જાહેરાત આપવામાં આવશે જ્યારે પણ પરીક્ષા હશે એને આગળ, અને પરીક્ષાની તારીખો તમામ ઇન્ફોર્મેશન જે છે એ તમને SMS દ્વારા પણ મોકલવામાં આવશે અને જે છે એ અગ્ર અખબારોની અંદર જે છે એ જાહેરાત પણ બહાર પાડવામાં આવશે. CBRT પદ્ધતિથી યોજાનાર પરીક્ષાની અંદર જે છે એ તમામ ભરતી પરીક્ષાઓ જે છે એ એક જ પરીક્ષા લેવામાં આવશે. મલ્ટીપર્પઝ MCQ પ્રશ્નપત્ર CBRT પદ્ધતિનું રહેશે. એટલે કે પંચાયત ભરતી બોર્ડની જે પણ હવે ભરતી પરીક્ષાઓ છે એની અંદર એક જ પેપર રહેશે અને આ તમામ પરીક્ષાઓ જે છે એ MCQ પદ્ધતિથી પરંતુ CBRT પદ્ધતિથી લેવામાં આવશે અને આ પરીક્ષામાં હેતુલક્ષી પ્રશ્નપત્રના ઉત્તર CBRT પદ્ધતિથી સ્વરૂપના રહેશે. તમે એક પ્રશ્નનો સાચો જવાબ આપશો તો એનો એક માર્ક રહેશે. એની અંદર A B C D 4 એમ 4 ઓપ્શન આપેલા હશે અને પ્રત્યેક ખોટા જવાબના -0.25 માર્ક જે છે એ તમારા કટ થઈ જશે. પછી આગળ જે છે એ લખ્યું છે પ્રમાણે CBRT પદ્ધતિથી યોજાનાર સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખ, સમય અને સ્થળમાં અનિવાર્ય સંજોગોને કારણે મંડળ ફેરફાર કરી શકશે અને આ અંગેની જાણ તમને જે છે એ અખબારોની અંદર જે છે એ જાહેરાત પ્રસિદ્ધ કરી અને આપવામાં આવશે.
પછી આગળ તમે જોઈ શકો છો, જે ઉમેદવારો રમતગમતના, વિધવા વગેરે પ્રમાણપત્રો ધરાવતા હોય એમને જે છે એ મેળવેલ ગુણ ઓનલાઈન અરજીમાં દર્શાવેલ વિગતના આધારે પ્રોવિઝનલ રિઝલ્ટ અને તેની સાથે જ દિવ્યાંગતાની કેટેગરીમાં ઉપલબ્ધ ખાલી જગ્યાના પ્રમાણમાં દિવ્યાંગતાની કેટેગરી વાઇઝ મેરિટ ક્રમાનુસાર આ સ્તરનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે છે એ તૈયાર કરવામાં આવશે. એટલે કે તમે જે પ્રમાણે ફોર્મની અંદર દર્શાવ્યું છે એના આધારે તમારું જે છે એ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે છે એ દર્શાવવામાં આવશે અને પછી તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કાર્યક્રમ જે છે એ યોજવામાં આવશે અને એના પછી જે છે એ ફાઇનલ સિલેક્શન લિસ્ટ અને રેકમેન્ડેશન લિસ્ટ જે છે એ પ્રસિદ્ધ કરવામાં આવશે અને વેઇટિંગ લિસ્ટ જ્યાં બહાર પાડવાની હશે તો વેઇટિંગ લિસ્ટ પણ જે છે એ બહાર પાડવામાં આવશે અને મેરિટ ક્રમ પ્રમાણે રૂબરૂ બોલાવીને જે છે એ જિલ્લા પસંદગીની ફાળવણી પણ ઓન સ્ક્રીન જે છે એ કરવામાં આવશે. એટલે કે તમે જે પ્રમાણે ફોર્મ ભરેલું છે એના પ્રમાણે, પછી તમે જે પ્રમાણે જે જે સર્ટિફિકેટ દર્શાવ્યા છે એ સર્ટિફિકેટ તમારે જે છે એ CBRT પદ્ધતિથી જે MCQ આધારે પરીક્ષા લેવામાં આવે છે એના આધારે તમારું પ્રોવિઝનલ રિઝલ્ટ લિસ્ટ છે એ બહાર પાડવામાં આવશે. એના પછી તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે, તમારા તમામ ડોક્યુમેન્ટ જે છે એ ચકાસવામાં આવશે અને એના આધારે જે છે એ ફાઇનલ સિલેક્શન લિસ્ટ અને રેકમેન્ડેશન લિસ્ટ જે છે એ પ્રસિદ્ધ કરવામાં આવશે અને એના પછી તમને જે છે એ નિમણૂક આપવામાં આવશે. પછી યોજાનાર પરીક્ષાની અંદર જે છે એ મોક ટેસ્ટની લિંક મંડળની વેબસાઇટ પર અલગથી પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે જે આ CBRT પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવનાર છે તો એના માટે કેવી રીતે હશે, તો એનો મોક ટેસ્ટ પણ જે છે એ તમે આપી શકશો અને એની વેબસાઇટની લિંક જે છે એ હવેથી પ્રસિદ્ધ કરવામાં આવશે. અને મેઇન જે છે એ નિયમની અંદર ફેરફાર કરવામાં આવે છે. Junior clerk હોય, તલાટી કમ મંત્રી હોય, ગ્રામ સેવક હોય કે બીજી કોઈ પણ ભરતી હોય, પંચાયત ભરતી બોર્ડની અંદર જે છે એ આગામી તમામ પરીક્ષાઓ પાસ કરવા માટે તમારે જે છે હવે મિનિમમ 40% માર્ક જે છે એ લાવવાના રહેશે. તમે કોઈ પણ કેટેગરીમાં આવતા હોય, જનરલ, એસસી, એસટી, ઓબીસી અથવા તો EWS કેટેગરીની અંદર આવતા હોય, પરીક્ષા પાસ કરવા માટે તમારે મિનિમમ 40% માર્ક્સ લાવવા જરૂરી છે. એટલે કે જે 100 માર્ક્સનું આ પેપર હોય છે જનરલી, એની અંદર પાસ થવા માટે, એની અંદરથી પાસ થવા માટે તમારે જે છે એ 40% માર્ક્સ લાવવા જરૂરી છે. તમારે 39.95 માર્ક્સ આવેલા હશે તો પણ તમે જે છે એ પાસ થયેલા ગણાશો નહીં. મિનિમમ 40% માર્ક્સ, 150 માર્ક્સનું પેપર હોય તો એ પ્રમાણે 40% માર્ક્સ અને 100 માર્ક્સનું પેપર હોય તો એમાંથી પણ તમારે જે છે એ 40% માર્ક્સ લાવવા જરૂરી છે. તો ઉમેદવારો માટે મોટામાં મોટું નુકસાન એ છે કે આ પરીક્ષાઓ જે છે એ CBRT પદ્ધતિથી યોજાવા જઈ રહી છે, એટલે એની અંદર નોર્મલાઇઝેશન અને એના કારણે જે છે એ ઉમેદવારોને ઘણો બધો અન્યાય જે છે એ થતો હોય છે. અને બીજું મોટું નુકસાન એ છે કે મિનિમમ 40% વાળો ક્રાઇટેરિયા જે છે એ પંચાયત ભરતી બોર્ડની તમામ ભરતી પરીક્ષાઓમાં હવેથી લાગુ કરી દેવામાં આવે છે. તો એના કારણે થઈ અને ઘણા બધા ઉમેદવારો જે છે એ 40% માર્ક્સ પણ લાવી શકતા નથી, તો એવો જે છે એ હવે મેરિટની અંદર સ્થાન પામી શકશે નહીં. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે પંચાયત ભરતી બોર્ડની પરીક્ષાઓની અંદર બે મોટા ફેરફાર કરવામાં આવે છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.